નમસ્કાર મિત્રો, જો તમે તમારા કર્મ પર વિશ્વાસ રાખો છો અને ભગવાન પ્રત્યે સાચી શ્રદ્ધા રાખો છો, તો પરિસ્થિતિઓ કેટલી પણ વિપરીત કેમ ન હોય, કોઈને કોઈ રસ્તો જરૂર મળી જાય છે. નમસ્કાર મિત્રો, રાધે રાધે. તમારો હૃદયપૂર્વક સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ astro vaani રાશિફળમાં. આજે આપણે કુંભ રાશિના જાતકો વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. કુંભ રાશિવાળા લોકો માટે 10 ફેબ્રુઆરી મંગળવારનો દિવસ કેવો રહેશે? આવનારા સમયમાં તેમને કઈ બાબતોમાં ખાસ સાવધાની રાખવી જોઈએ અને કયા શુભ સમાચાર તેમના જીવનમાં આવવાના છે? તો મિત્રો, આ વિડીયોમાં અમે વિગતે જણાવીશું કે કુંભ રાશિવાળાઓનું પારિવારિક જીવન કેવું રહેશે, વ્યવસાય અને બિઝનેસમાં તેમને કેવા પરિણામ મળશે, પ્રેમ જીવનમાં કયા ઉતારચઢાવ આવશે અને સાથે જ આરોગ્ય કેવું રહેશે. અર્થાત મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને કુંભ રાશિનું સંપૂર્ણ રાશિફળ જણાવવાના છીએ. જો તમારી રાશિ પણ કુંભ છે, તો આ વિડીયો આખો જરૂર જુઓ. મિત્રો, આજે મંગળવાર છે, જે બજરંગબલી મહારાજને સમર્પિત હોય છે. તેથી કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂર લખો. વિડીયોને લાઇક કરો અને જો તમે પહેલી વાર અમારા ચેનલ પર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન બેલ ઓલ પર જરૂર સેટ કરો. હવે મિત્રો, વાત કરીએ આજના પંચાંગની. આજનું પંચાંગ છે 10-20 ફેબ્રુઆરી 1926, મંગળવાર. આજની તિથિ છે અષ્ટમી, નક્ષત્ર છે વિશાખા નક્ષત્ર અને હાલમાં કૃષ્ણ પક્ષ ચાલી રહ્યો છે. આજે સૂર્યોદય સવારે 7:03 પર થશે અને સૂર્યાસ્ત સાંજે 6:07 પર થશે. મિત્રો, આજે શુભ સમય સવારે 8:35થી બપોરે 12:26 સુધી રહેશે. કોઈપણ શુભ અથવા મહત્વપૂર્ણ કામ કરવું હોય તો આ સમય તમારા માટે લાભદાયક રહેશે. આજે અશુભ સમય બપોરે 1:41થી 2:26 સુધી રહેશે. આ દરમિયાન મહત્વપૂર્ણ કામથી દૂર રહો. આજે કુંભ રાશિવાળાઓ માટે લકી નંબર 6 છે અને લકી કલર કેસરીયો અને પીળો રહેશે. હવે મિત્રો, ચાલો આજના ચાણક્ય નીતિ જ્ઞાન તરફ. આચાર્ય ચાણક્ય કહે છે કે કોઈ વ્યક્તિ આપણો કેટલો પણ નજીકનો કેમ ન હોય, કેટલીક વાતો ક્યારે બહાર લાવવી ન જોઈએ. મિત્રો, ગુસ્સામાં કહેલી વાતો ઘણી વખત માણસના દિલમાં છુપાયેલું સત્ય બહાર. જો કોઈ વ્યક્તિ ક્રોધમાં તમારી જાત, ધન, હેસિયત અથવા કોઈ કમજોરીને લઈને તાના મારે, તો સમજી લેવું કે એ વિચાર તેના મનમાં પહેલેથી જ હતો. પછી ભલે તે કેટલી પણ સફાઈ આપે, તેની વિચારધારા બદલાતી નથી.
યાદ રાખો, એકવાર વિશ્વાસ તૂટી જાય પછી સંબંધ બહારથી સામાન્ય લાગે, પણ અંદર ક્યાંક ને ક્યાંક ડર રહેતો જ હોય છે. જે માણસ એકવાર ભરોસો તોડી શકે છે, તે ફરીથી પણ એ જ કરી શકે છે. માફી આપવાથી સંબંધ તો ચાલી શકે છે, પરંતુ દિલના કોઈ ખૂણે શંકા હંમેશા રહે છે. ધ્યાન રાખો, જો ધોકો એકવાર થાય તો તેને ભૂલ કહી શકાય, પરંતુ જો એ જ વ્યક્તિ વારંવાર ધોકો આપે તો એ ભૂલ નહીં પરંતુ તેની આદત બની જાય છે. આવા લોકોથી દૂર રહેવું જ સમજદારી છે. હવે મિત્રો, વાત કરીએ આજના કુંભ રાશિફળની. આજે તમારો દિવસ કેવો રહેશે? ચાલો જાણીએ. તો મિત્રો, આજે કોઈ જૂની સમસ્યાનો ઉકેલ મળવાથી તમને માનસિક શાંતિ મળશે અને ભવિષ્ય સંબંધિત મહત્વપૂર્ણ નિર્ણય લેવાનો સાહસ પણ તમારા અંદર આવશે. આજે કોઈ કિંમતી વસ્તુ ખરીદવાની શક્યતા બની શકે છે. સાથે સાથે તમારા નજીકના લોકો સાથે મળવાની અને વાતચીત કરવાની તક પણ મળશે. કોઈ પણ નિર્ણય લેતા પહેલા તમારી કાર્યક્ષમતામાં વિશ્વાસ રાખો. પૂરતી તપાસ કર્યા વગર બીજાઓ પર વિશ્વાસ કરવાથી નુકસાન થઈ શકે છે. આજે સગાં સંબંધીઓ અને નજીકના લોકો સાથે સુમેળ જાળવવો તમારી મુખ્ય જવાબદારી રહેશે. વેપાર ક્ષેત્રમાં નવી સફળતાઓ મળી શકે છે, પરંતુ કોઈ પણ નિર્ણય લેતા પહેલા ઊંડું વિચારી લેવું જરૂરી છે. પરિવારના સભ્યો વચ્ચે પરસ્પર સમજ અને સહકાર રહેશે. પ્રેમ સંબંધોમાં નાની નાની વાતોને બિનજરૂરી રીતે મોટું ન બનાવો અને સંબંધોમાં મધુરતા જાળવો. સાથે જ તમને જણાવી દઈએ કે આ સમયે કેટલીક આર્થિક યોજનાઓ અપેક્ષા મુજબ પરિણામ ન આપી શકે, તેથી દરેક પગલું વિચારપૂર્વક ભરવું જરૂરી છે. જો તમે શેર બજારમાં રોકાણ કરો છો તો આજે જોખમ થોડું વધારે હોઈ શકે છે. મિત્રો, માતા પિતાની સેવા અને સન્માન જરૂર કરો. તેમનો આશીર્વાદ તમારા જીવનની ઘણી અડચણોને સરળ બનાવી શકે છે. માતા પિતા આ ધરતી પર ભગવાન સમાન હોય છે. જ્યારે તેઓ ખુશ હોય છે, ત્યારે જીવનમાં આપોઆપ સકારાત્મકતા આવી જાય. આજનો દિવસ તમારા વિચારો, સિદ્ધાંતો અને જૂના નિર્ણયોની સમીક્ષા કરવાનો પણ છે. તમે તમારા ગયા નિર્ણયોને લઈને પોતાને અને તમારા જીવનસાથીને પ્રશ્ન કરી શકો છો. તેમ છતાં તમારા વર્તનમાં લાગણી અને સમજદારી રહેશે અને તમે સામેવાળાથી પણ એ જ અપેક્ષા રાખશો. જ્યારે જૂના વિચારોમાંથી ઉકેલ ન મળે, ત્યારે નવો દૃષ્ટિકોણ અપનાવવામાં કોઈ નુકસાન નથી. મિત્રો, આજે તળેલું, ભૂંજેલું અને વધુ મસાલેદાર ખોરાકથી દૂર રહો.
જો તમે પરિવારના કોઈ સભ્ય પાસેથી ઉધાર લીધું હોય તો આજે પરત કરવું સારું રહેશે, નહીતર ભવિષ્યમાં કાનૂની મુશ્કેલી આવી શકે છે. જીવનસાથી સાથે સારી સમજ અને તાલમેલ તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવશે. જો તમને પ્રેમ નિભાવવો આવડે છે, તો કોઈ તમને પ્રેમથી દૂર કરી શકતું નથી. આજે કંઈક નવું શીખવાની ઈચ્છા તમારા અંદર જાગશે. તમે તમારા પાર્ટનરને કોઈ ખાસ રીતે સરપ્રાઇઝ પણ આપી શકો છો. તમારા બધા કામમાંથી સમય કાઢીને આજે તેમની સાથે સુંદર પળો વિતાવી શકો છો. વૈવાહિક જીવનની દૃષ્ટિએ આજે તમને કોઈ ખાસ અને યાદગાર ભેટ મળી શકે છે. હવે મિત્રો, તમારી લવ લાઈફ વિશે વાત કરીએ. આજે તમારો પાર્ટનર કોઈ દૂરના સ્થળે ફરવા કે મુસાફરી પર જવાની જીદ કરી શકે છે, જેના કારણે તમારું મન થોડું અશાંત થઈ શકે છે. જે લોકો પ્રેમ સંબંધમાં છે, તેમને આજે દિલની વાતો છુપાવવાની જરૂર નથી. ભાવનાઓ દબાવવાથી તમારા પ્રેમી અથવા પ્રેમિકા એવું સમજશે કે તમે તેમને પૂરતો પ્રેમ કરતા નથી. આજે તમને ઉદારતા, નરમાઈ અને ભાવનાત્મક સંતુલન સાથે સંબંધોને આગળ વધારવા માટે પ્રેરણા મળશે. મજબૂત પ્રતિબદ્ધતા તમારા પ્રતિભાવોને દિશા આપશે અને પરસ્પર વિશ્વાસ વધારે મજબૂત કરશે. ઉર્જામાં વધારો તમને આગળ વધવા પ્રેરિત કરશે, પરંતુ જો ભાવનાઓ પર કાબૂ ન રાખ્યો તો તણાવ પણ વધી શકે છે. યાદ રાખો, સાચો વિકાસ અનુભવોથી શીખવાથી જ શક્ય બને છે. સાથે જ મિત્રો, આજે પ્રેમનો માર્ગ થોડો પડકારજનક લાગી શકે છે, પરંતુ આવનારો સમય તમારા માટે વધુ સારો રહેશે. જીવનસાથી સાથે મતભેદ થવાની શક્યતા છે, જેને ઉકેલવા માટે કોઈ અનુભવી વ્યક્તિ અથવા સલાહકારની મદદ લઈ શકાય છે. ઘરમાં કોઈ પણ પ્રકારના નુકસાન, સંકટ અથવા અકસ્માતથી બચવા માટે સતર્ક રહો. જે લોકો દરેક પરિસ્થિતિમાં તમારો સાથ આપે છે, તેમની કદર કરો. તમારા સંબંધો અને જીવનનું સન્માન કરો. સંબંધને ક્યારે ભાર ન માનશો, પરંતુ દરેક પળને એવી રીતે જીવો જાણે એ જ સૌથી ખાસ ક્ષણ હોય. તમારા પ્રેમને વ્યક્ત કરવા નવા નવા રસ્તા અપનાવો, તેનાથી સંબંધોમાં નવી તાજગી અને ઉત્સાહ રહેશે. હવે મિત્રો, આજના વેપાર અને કારકિર્દીની વાત કરીએ. કાર્યક્ષેત્રમાં આજે તમને સકારાત્મક પરિણામો જોવા મળી શકે છે. IT sector સાથે જોડાયેલા લોકોને ખાસ લાભ મળવાની શક્યતા છે.
કામના સ્થળે તમને કોઈ નવી જવાબદારી પણ સોંપવામાં આવી શકે છે. આ જવાબદારી આત્મવિશ્વાસ સાથે સ્વીકારો અને તમારા કરિયર માટે પોતાને નવા જ્ઞાન અને ટેકનોલોજીથી અપડેટ રાખો. કરિયર અને વ્યક્તિગત જીવન વચ્ચે સંતુલન રાખો. વેપારમાં આજે સારી સફળતા મળી શકે છે, પરંતુ નૈતિક મૂલ્યો સાથે સમજૂતી ન કરો. શક્ય છે કે તરત ફાયદો ન મળે, પરંતુ લાંબા ગાળે તે તમારા માટે ખૂબ લાભદાયી સાબિત થશે. તો મિત્રો, આ હતું આજનું કુંભ રાશિનું રાશિફળ. રોજ કુંભ રાશિનું રાશિફળ જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ પર સેટ કરો. તમારો દિવસ શુભ રહે. નમસ્તે મિત્રો, રાધે કૃષ્ણ.